દેશમાં સ્વચ્છ શહેર અને surat શહેરમાં પ્રાથમિક સુવિધા માટે લોકો બંધ પુકારી રહ્યા હોય ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં ઉભરાતી ગટરના પાણીને લઈને સ્થાનિકોમાં તંત્ર સામે ઘોર આક્રોશ જોવા મળ્યો છે. surat શહેરને સ્વચ્છતામાં દેશભરમાં અગ્રેસર આવવાનો નંબર મળે છે, પરંતુ આજે પણ શહેરના કેટલાક વિસ્તારોના લોકો પ્રાથમિક સુવિધા અને ગંદકીને લઈ હેરાન પરેશાન થઈ રહ્યા છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ વરાછા વિસ્તારની. વરાછાની જગદીશનગરમાં ગટરના પાણી બહાર આવ્યા અને મંદિરના પટાંગણમાં ગંદા પાણી પહોંચી ગયા, જેને લઈને સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. તો સ્થાનિકોએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે વારંવાર રજૂઆતો અમે કરતી હોવા છતાં પણ કોઈ જ કામગીરી કરાતી નથી. તો આ અંગે તંત્રમાં જાણ કરતા કોઈ વ્યવસ્થિત જવાબ ન આપી ઉડાવ જવાબ અપાતો હોવાનો આક્ષેપ પણ સોસાયટીના પ્રમુખ દ્વારા કરાયો છે. તો સ્થાનિક કોર્પોરેટરે પણ આ વિસ્તારને જાણે પારકો પુત્ર હોય તેવી રીતે છોડી દીધો હોય સ્થાનિકોમાં તંત્ર અને કોર્પોરેટર સામે રોષ જોવા મળ્યો છે.
હવે અહીંયા જે મહાનગરપાલિકાની જે આ ગટર છે ને, ગટર 5 દિવસે પહેલાં આવી ગયા હતા. ખાલી ઉપર ખાલી કુંડીનું ઢાંકણું મેલીને વહી ગયા ને મહિના દિવસથી આ પ્રોબ્લેમ છે. અને પાણીનું તો ગટરનું જે આ જે ગટરના પાણીનો તો પ્રોબ્લેમ સોલ્વ થયો જ નથી ને, પણ આમનેમ રહે તો થવાનો પણ નથી એવું લાગે છે આમની જનતા, આમ જનતાને. ને અમારે જે આજુબાજુવાળા જે ઓફિસોવાળા છે, પછી આ જે મંદિર છે આપણું જગદીશ્વર મહાદેવ શિવજીનું મંદિર છે, એ મંદિરમાં પણ આ ગટરના પાણી ગળી ગયું છે. કેમ કે એ લોકોને તો કોઈ નાવાની સોવા અહીંયા આવવું નથી, રહેવું છે આમ જનતાને. ને આમ જનતાને જે સુવિધા, પાયાની સુવિધા જે મળવી જોઈએ ને, એ સુવિધા નથી મળતી.
ત્યારે હવે સ્થાનિકો દ્વારા ગટરની સમસ્યાનું ક્યારે નિવારણ આવશે તેવા સવાલો ઊભા કરી રહ્યા હોય તંત્ર આ મામલે ધ્યાન આપી કામગીરી કરશે કે કેમ તે જોવું રહ્યું.